તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલમાં વાત કરીએ ગુજરાતમાં ખજુરભાઈ ખજુરભાઈના સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ખજુરભાઈ એક વિવાદમાં પણ ઝ- ઝડપાયા છે તેવો વિડીયો સામે આવી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ ખજુરભાઈ ખજુરભાઈને લોકો Nitin Jani તરીકે પણ ઓળખે છે અને ખજુરભાઈ લોકોના દિલમાં વસેલા હોય છે અને લોકોના ભગવાન પણ છે. ખજુરભાઈ ગરીબો લોકોની સેવા પણ કરે છે મિત્રો, અને ગરીબોના ઘર પણ બનાવી દે છે. અને હાલમાં ખજુરભાઈને લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને કીર્તિ પટેલે તો હદ કરી નાખી છે. હાલમાં સોશિયલ મીડિયામાં મુખ- મુ- ખજુરભાઈને લઈને મોટો વિવાદમાં આવી ગયા છે અને ખજુરભાઈ વિશે શું બોલી રહ્યા છે, તમે પણ આ વિડીયો જોશો તો ચોંકી જશો. તો આ વિડીયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો જુઓ કિર્તી પટેલ શું કહી રહ્યા છે ખજુરભાઈ વિશે.
હવે બેસ જો કન્ટિન્યુઅસલી મસ્ત. હવે આપણે લાઈવ કરી. પેલા તો હાલો, બંગારની બારોબાર ખજૂર આઈ ખજૂર, બંગારની બારોબાર ખજૂર આઈ ખજૂર, બંગારની બારોબાર. હાલો ભાઈ, ખજૂર આઈ ખજૂર, બંગારની બારોબાર, બંગાળની બારોબાર ખજૂર આઈ. બસ.